અને એ જયારે અહીંથી જતા હતા ત્યારે રસ્તામાં વચ્ચે રિક્ષામાંથી રિક્ષાનું લોકેશન આપેલું અને રિક્ષાને ને વચ્ચેથી રોકી ઇકો માં જે લૂંટારો આવેલા એમને એક કરોડ રૂપિયાનો થેલો લૂટી અને ભાગી ગયેલા આ મુજબ એમનો ગુનો દાખલ કરેલો અને આની અંદર હેતુ જોવા જઈએ તો હેતુ જે છે એ ફક્ત એક પ્રકારની લાલચ છે કે જયારે મેહુલભાઈ જે છે એમને એમના મિત્ર રાહિત સૈયદના નામે વિશ્વાસથી એકાઉન્ટ ખોલાવેલું અને રાહિત સૈયદના નામથી એકાઉન્ટ જે ખુલ્યું એની અંદર પણ એવું છે કે એ કરાવેલું વેપારી તરીકે જેથી કરી વધારે મેળવી શકાય એટલા માટે અને એ જે ફોર્મ છે ફોર્મના નામે એકાઉન્ટ રજીસ્ટર કરાવી રાહિત સૈયદને પૈસા ઉપાડેલા પરંતુ રહેત સૈયદ ને એની અંદર લાલચ જાગેલી કે આ પૈસા એ જો પોતે લઈ લે તો એના એ એને એમના પરિવારજનો માટે એટલે એને એના જ વિસ્તારના જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા એવા લોકોનો સંપર્ક કરેલો અને એ લોકો એગ્રી થતા ઇકોમાં જે લોકો આવેલા હતા એ આરોપીઓની ઓળખ થઈ ગયેલી છે અને એના બે સગા ભાઈ એ બંનેની ધરપકડ કરેલી છે કે જેની પાસેથી ટોટલ અડસઠ લાખ અને ત્રણ હજાર જેટલો રોકડ મુદ્દામાલ મળી આવેલ છે એક એક્સિસ બાઇક મળી આવ્યું છે અને જે ઇકો ગાડી છે ઇકો ગાડી પણ અમે કબજે લીધેલી છે કે જે લૂંટની અંદર વપરાયેલી હતી અન્ય વિગત એ કે આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં એક મહિનાની અંદર જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો અભ્યાસ કર્યો છે જે ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ જણાય છે આ બાબતમાં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવેલી છે કે જેથી કરી અને વધુ તપાસ ઇન્કમ ટેક્સ વિભાગ તરફથી પણ થઈ શકે અ જે આરોપીઓ છે એમાં ખાસ કારણ કે રિક્ષા ચાલક ફરિયાદી છે એ ખૂબ ચાલાક અને હિંમતવાળા હતા એને ઈકો ગાડીનો પીછો પણ કરેલો અને રિક્ષા ચાલક જે નંબર ઓળખેલો એ જ સાચા નંબરની ગાડી એમને મળી આવેલી અને સાચા નંબરની ગાડી કોને ઉપયોગ કરી ક્યારે કરી કોના દ્વારા કરી તમામ ડિટેલમાં વિગતમાં જતા આ ગુનો ડિટેક્ટ થઈ શક્યો છે જેની અંદર ફરિયાદીની સૂઝબૂઝ અને ફરિયાદીની હિંમત જે છે એ પણ દાદને પાત્ર છે બાકીના જે આરોપીઓ છે હાલ ચાર જે આવેલા હતા એમાંથી ત્રણના નામ ઓળખી લીધેલા છે એક અજાણ્યા છે જ્યારે એ ત્રણને પકડીશું ત્યારે એનું નામ જાણવા મળી અને રહીત સૈયદ છે એમના પત્ની પણ એની અંદર ઇન્વોલ્વ છે જે રિક્ષામાં બેસી અને ત્યાં સુધી આવેલા અને ત્યારબાદ આરોપીઓને ટીપ આપેલી અન્ય આરોપીને પકડીશું ત્યારે પણ મુદ્દામાલ રિકવર થશે અને પૂરેપૂરો મુદ્દામાલ રવાના રિકવર કરવાના પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવશે હાલમાં પણ અન્ય આરોપીને પકડવા માટે અમારી ટીમ સક્રિય છે લૂંટો સાહેબ કેટલા રૂપિયામાં સોપારી આપવાની હતી એટલે કેટલો હિસ્સો ઉતારવો નાખવાનો હિસ્સા બાબતમાં હજી સુધી આ જે રહીત સૈયદ છે એ કોઈ ક્લિયર ફોડ પાડતા નથી એટલા માટે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એમના રિમાન્ડની પણ માગણી કરવામાં આવશે અને જે અન્ય લૂંટારુઓ સામેલ છે એ પકડાયા બાદ વધુ ચિત્ર સ્પષ્ટ થશે પોલીસની કેટલી ટુકડીઓ સાહેબ કામે લાગી હતી ટોટલ આઠ ટીમો બનાવવામાં આવેલી હતી એમાં એલસીબી એસઓજી પેરોલ ફરલો સ્કોડ અને લોકલ ટીમ

અને એમએસએમઈ માં જે ફોર્મ રજિસ્ટર કરી અને ફોર્મ નામે જે એકાઉન્ટ ખોલાવ્યું એ બાબતે પણ તપાસ ચાલુ છે